શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે શુભ navratri દરમિયાન આપણે સાંભળી રહ્યા છીએ માં નવદુર્ગાની પૂજા આરાધનાની સાથે Durga Saptashati Path, જેમાં તેર અધ્યાય છે. આ તેરે અધ્યાયમાં મહામાયા જોગમાયા durga દેવીની સ્તુતિ કરાય છે, મહાત્મય કથા સંભળાય છે, માના પરચાઓ પૂરાય છે. આજે આ વિડીયોમાં Durga Saptashati અધ્યાય આઠમો અને નવમો સાંભળીશું તથા સિદ્ધ કુંજિકા સ્તોત્ર પણ, જેને સાંભળીને જો દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે તો પૂર્ણ લાભ ફળની પ્રાપ્તિ થાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા durga દેવીની જય. સિદ્ધ કુંજિકા સ્તોત્ર એવું સ્તોત્ર છે કે જેમાં સ્વયં મહાદેવે દેવીને આ સ્તોત્રને સંભળાવેલું છે કે જ્યારે પણ કોઈ આપણે મંત્ર કરીએ છીએ, કોઈ કથા સાંભળીએ છીએ, પાઠ કરીએ છીએ, તેમાં સફળતા કેવી રીતે પ્રાપ્ત કરવી. શિવજી મહાદેવી પાર્વતીને કહે છે, હે દેવી સાંભળો, હું ઉત્તમ કુંજિકા સ્તોત્ર કહી સંભળાવીશ, જેના મંત્રના પ્રભાવથી દેવીનો જપ પાઠ સફળ થાય છે. કવચ, અર્ગલા, કીલક, રહસ્ય, સૂક્ત, ધ્યાન, ન્યાસ, અરે ત્યાં સુધી કે અર્ચના પણ આવશ્યક નથી. કેવળ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવા માત્રથી જ Durga Saptashati પાઠનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. આ કુંજિકા સ્તોત્ર અત્યંત ગોપનીય છે અને દેવોને પણ દુર્લભ છે. માટે હે દેવી, આને પોતાની ગુપ્ત યોનિની જેમ પ્રયત્નપૂર્વક ગોપનીય રાખવું જોઈએ. આ ઉત્તમ કુંજિકા સ્તોત્ર એનો કેવળ પાઠ કરવા માત્રથી જ મારણ, મોહન, વશીકરણ, સ્તંભન, ઉચ્ચાટન વગેરે અભિચાર વિષયક ઉદ્દેશ્યોને સિદ્ધ કરી શકાય છે. ત્યારબાદ મહાદેવ આ સિદ્ધ કુંજિકા સ્તોત્રને સંભળાવે છે. મહાદેવ કહે છે, હે રુદ્ર સ્વરૂપિણી, તમને નમસ્કાર છે. મધુ દૈત્યનું મર્દન કરનારા હે દેવી, તમને નમસ્કાર છે. કૈટભનો સંહાર કરનારા હે દેવી, તમને નમસ્કાર છે. મહિષાસુરનું મર્દન કરનારા હે દેવી, તમને નમસ્કાર છે. શુંભને હણનારા હે દેવી, તમને નમસ્કાર છે. નિશુંભ નામના અસુરને ઘાત કરનાર હે દેવી, તમને પ્રણામ છે. હે મહાદેવી, મારા જપને જાગૃત અને સિદ્ધ કરો. એમ કારના રૂપમાં સૃષ્ટિ સ્વરૂપા, રીમના રૂપમાં સૃષ્ટિનું પ્રતિપાલન કરનારા, ક્લીમના રૂપમાં કામરૂપા, અખિલ બ્રહ્માંડના બીજરૂપા હે દેવી, તમને નમસ્કાર છે. ચામુંડાના રૂપમાં ચંડ વિનાશિની અને યંકારના રૂપમાં તમે વરદાયિની છો. વિચ્ચેના રૂપમાં તમે સદૈવ અભય આપનારા છો. આ પ્રમાણે એન રીન ક્લીન વિચ્ચે આ મંત્રનું તમે સ્વરૂપ છો. ધામ ધીમ ધૂમના રૂપમાં તમે ધુર્જટી શિવજીના પત્ની છો. વામ વીમ વુમના રૂપમાં તમે વાણીના અધીશ્વરી છો. ક્રામ ક્રીમ ક્રુમના રૂપમાં તમે કાલિકા દેવી છો. તમે સામ સીમ સુમના રૂપમાં મારું શુભ કરો. હુમ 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 સ્વરૂપિણી જમ જમ જમના રૂપમાં જૈભનાશિની, ભ્રામ ભ્રીમ ભ્રૂમના રૂપમાં કલ્યાણકારિણી એવા હે દેવી ભૈરવી ભવાની, તમને નમસ્કાર છે. અમ કમ ચમ ટમ તમ પમ યમ સમ વિમ દુમ એમ ભીમ હમ ક્ષમ ધીજાગ્રમ ધીજાગ્રમ, આ બધાને તોડો અને દીપ્ત કરો સ્વાહા. પામ પીમ પુમના રૂપમાં તમે પાર્વતી પૂર્ણા છો. ખામ ખીમ ખૂમના રૂપમાં તમે ખેચરી એટલે કે આકાશમાં વિચરનારા છો અથવા ખેચરી મુદ્રા છો. સામ સીમ સુમના રૂપમાં તમે સપ્તસતી દેવીના મંત્રને મારા માટે સિદ્ધ કરો. આ કુંજિકા સ્તોત્ર મંત્રને જાગૃત કરવા માટે છે. આ સ્તોત્ર ભક્તિહીન મનુષ્યને આપવું જોઈએ નહીં. હે દેવી પાર્વતી, આને ગોપનીય રાખજો. હે દેવી, કુંજિકા સ્તોત્રનો પાઠ કર્યા વિના જે જે સપ્તસતીનો પાઠ કરે છે તેને એવી જ રીતે સિદ્ધિ મળતી નથી જેને અરણ્યમાં રુદન કરવું. નિરર્થક જ કશું જ સિદ્ધ થતું નથી. ગૌરીતંત્ર અંતર્ગત શિવ પાર્વતી સંવાદમાંનું સિદ્ધ કુંજિકા સ્તોત્ર. ઓમ તત્સત. જે ભક્તો દરરોજ પ્રાતઃકાળે આ સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરે છે તેના બધા વિઘ્નો નષ્ટ થાય છે. કુંજિકા સ્તોત્ર તથા દેવી સૂક્ત સહિત સપ્તસતીનો પાઠ કરવાથી પરમ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. મારણ એટલે કે કામ, ક્રોધ વગેરેનો નાશ થાય છે. મોહન અર્થાત ઈષ્ટદેવનું મોહન થઈ જાય છે. વશીકરણ અર્થાત મનનું વશીકરણ, સ્તંભન એટલે કે ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે ઉપરતિ થવી, ઉચ્ચાટન અર્થાત મોક્ષ પ્રાપ્તિ માટેની તાલાવેલી થવી. આ સઘળા તેમના ઉદ્દેશ્યથી જો કુંજિકા સ્તોત્રનું સેવન કરવામાં આવે તો સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. આ મારણ, મોહન, વશીકરણ તે આપણે જ્યારે બીજા ઉપર થાય તો તે અહિત કરે છે, પરંતુ આ બધા જે તંત્ર સાધના છે, જેમના ગુરુ મહાદેવ છે, તે આ બધી સાધનાઓ પોતાની સિદ્ધિ માટે પણ કરાય છે.
પોતાને જ મોહન, મારણ, વશીકરણ આદિ દ્વારા ઈશ્વર નજીક લઈ જવાય છે એ આપણને આ બતાવે છે. મારણ અર્થાત કોઈને મૃત્યુ તુલ્ય કષ્ટ આપવું અથવા મૃત્યુ, મરણ. પરંતુ આ જ મારણને જો આપણે આપણા માટે એટલે કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આદિના નાશ માટે આ મારણ વિદ્યાનો જો પ્રયોગ કરવામાં આવે તો આપણી અંદર રહેલા દુર્ગુણોનો નાશ થાય છે. જો કે શક્તિ સાધના જ દુર્ગુણોના તથા આસુરી તત્વના નાશ માટે થાય છે. અને આ navratri દરમિયાન આપણે શક્તિ ઉપાસના કરીએ છીએ, durga ઉપાસના કરીએ છીએ, જે અસુર મર્દિની દેવી મહામાયા જોગમાયા મા durga દેવી છે. આ રીતે આનો અર્થ સમજવો જોઈએ. હવે આપણે સાંભળીએ દુર્ગા સપ્તશતીમાંનો આઠમો અધ્યાય, રક્ત બીજનો વધ. સૌપ્રથમ દેવીનું ધ્યાન હૃદયમાં કરવું જોઈએ. હું અણિમા વગેરે સિદ્ધિમય કિરણોથી આવૃત દેવી ભવાનીનું ધ્યાન ધરું છું. તેમના શરીરનો વર્ણ લાલ છે, તેમની આંખોમાં કરુણા લહેરાઈ રહી છે તથા તેમની ભુજાઓમાં પાસ, અંકુશ, બાણ અને ધનુષ્ય શોભી રહ્યા છે. ઋષિ રાજા સુરત અને સમાધિને કહે છે, હે રાજન, ચંડ અને મુંડ નામના દૈત્યના માર્યા જવાથી તથા ઘણી બધી સેનાઓનો સંહાર થઈ જવાથી દૈત્યોના રાજા પ્રતાપી શુંભના મનમાં ઘણો ક્રોધ થયો અને તેણે દૈત્યોની સમસ્ત સેનાને યુદ્ધ માટે કૂચ કરવાની આજ્ઞા કરી. શુંભ બોલ્યા, આજે ઉદયાયુદ્ધ નામના છ્યાસી દૈત્ય સેનાપતિઓ પોતપોતાની સેનાઓ સાથે યુદ્ધ માટે પ્રસ્થાન કરે. કંબુ નામના દૈત્યોના ચોર્યાસી સેનાનાયકો પોતપોતાની સેના સાથે ઘેરાયેલા રહીને પ્રસ્થાન કરે. આ રીતે બધા દૈત્યોને યુદ્ધ કરવા માટે પ્રસન્ન કરવામાં આવ્યા. ભયાનક શાસન કરનારા દૈત્યરાજ શુંભે આ પ્રમાણે આજ્ઞાઓ આપીને હજારો મોટી મોટી સેનાઓ સાથે યુદ્ધ માટે પ્રસ્થાન કર્યું. તેની અત્યંત ભયંકર સેનાને આવતી જોઈને દેવી ચંડિકાએ પોતાના ધનુષ્યના ટંકારવથી પૃથ્વી અને આકાશની વચ્ચેનો ભાગ ગુંજાવી દીધો. ઋષિ રાજાને કહે છે, હે રાજન, ત્યારબાદ દેવીના સિંહે પણ ઘણા જોર જોરથી ત્રાડો પાડવાનું શરૂ કર્યું. દેવીએ ઘંટનાદ કર્યો. દૈત્યો સહિત સર્વે સેનાઓ દેવી ચંડિકાને, સિંહ અને કાલિકા દેવીને ઘેરી લે છે. અસુરોના વિનાશ કરવા માટે, દેવતાઓના અભ્યુદય માટે બ્રહ્મા, શિવ, કાર્તિકેય, ભગવાન વિષ્ણુ, ઇન્દ્ર વગેરે દેવતાઓની શક્તિઓ કે જેઓ અત્યંત પરાક્રમી અને બળવાળી હતી તેમના શરીરમાંથી પ્રગટ થઈ અને તેમના જ રૂપમાં દેવી ચંડિકા પાસે આવી.
જે દેવતાઓનું જેવું રૂપ, જેવી વેશભૂષા અને જેવું વાહન હતું, બરાબર તેવા સાધનોથી સંપન્ન થઈને તે તે દેવોની શક્તિઓ અસુરો સાથે યુદ્ધ કરવા લાગી. સૌથી પહેલા હંસયુક્ત વાહન પર આરૂઢ થયેલા અક્ષસૂત્ર તથા કમંડળથી સુશોભિત બ્રહ્માજીની શક્તિ ઉત્પન્ન થઈ, જે બ્રહ્માણી કહેવાણી. મહાદેવજીની શક્તિ વૃષભ પર આરૂઢ થઈને હાથોમાં શ્રેષ્ઠ ત્રિશૂળ ધારણ કરેલી, મહાનાગનું કંકણ પહેરેલી, મસ્તકમાં ચંદ્રરેખાથી વિભૂષિત થઈને ત્યાં આવી પહોંચી. કાર્તિકેયજીની શક્તિરૂપા દેવી જગદંબિકા તેમનું જ રૂપ ધારણ કરેલા શ્રેષ્ઠ મયુર પર આરૂઢ થયેલા, હાથમાં શક્તિ ધારણ કરેલા દૈત્યો સાથે યુદ્ધ કરવા લાગ્યા. આ જ પ્રમાણે ભગવાન વિષ્ણુની શક્તિ ગરુડ પર બિરાજમાન થઈને ચાર ભુજામાં શંખ, ચક્ર, ગદા અને ખડગ ધારણ કરીને ત્યાં આવી. યજ્ઞ વારાહનું અનુપમ રૂપ ધારણ કરનારા શ્રી હરિની જે શક્તિ હતી તે વારાહી હતી, તે પણ ત્યાં ઉપસ્થિત થયા. નારસિંહી શક્તિ પણ ઉપસ્થિત થયા અને ઇન્દ્રની શક્તિ ઐરાવત ઉપર આરૂઢ થયેલા ઇન્દ્ર જેવું જ રૂપ ધારણ કરેલા યુદ્ધ માટે તૈયાર થયા. ત્યારબાદ તે દેવ શક્તિઓથી ઘેરાયેલા મહાદેવજીએ દેવી ચંડિકાને કહ્યું, હે દેવી, મારી પ્રસન્નતા ખાતર તમે સત્વરે જ આ અસુરોનો સંહાર કરો. ત્યારે દેવીના શરીરમાંથી અત્યંત ભયાનક અને પરમ ઉગ્ર ચંડિકા શક્તિ પ્રગટ થઈ. તે અપરાજિતા દેવીએ ધુમાડિયા રંગની જટાવાળા મહાદેવજીને કહ્યું, હે ભગવાન, તમે દૂત બનીને શુંભ અને નિશુંભ પાસે જાઓ અને તેમને કહો, હે દૈત્યો, જો તમે જીવતા રહેવા ઈચ્છતા હો તો પાતાળમાં પાછા જાઓ. ઇન્દ્રને ત્રણેય લોકનું રાજ્ય પરત આપો. દેવતાઓ ફરી પાછા યજ્ઞ ભાગ ઉપભોગ કરી શકે, નહીતર યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ. મારી યોગીની શક્તિ તમારા કાચા માંસથી તૃપ્ત થશે. જો કે મહાદેવીએ શિવજીને દૂતનું કાર્ય સોંપ્યું એટલે દેવીનું એક નામ શિવદૂતી વિખ્યાત થયું. આ રીતે જ્યારે શિવજી દૈત્યો પાસે જાય છે સંદેશો લઈને, ત્યારે દૈત્યો ઘણા ક્રોધાયમાન બને છે અને દેવી સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાય છે. દેવી અને આસુરી તત્વ વચ્ચે યુદ્ધ આરંભ થાય છે. માતૃગણોના ત્રસ્ત દૈત્યોને યુદ્ધભૂમિમાંથી નાસતા ભાગતા જોઈને રક્તબીજ નામનો મહાદૈત્ય ક્રોધે ભરાયો અને દેવી સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થયો. તેનું લોહીનું એક ટીપું જો પૃથ્વી ઉપર પડે તો હજારો દાનવ તેના જેટલા જ મહાશક્તિશાળી ઉત્પન્ન થતા હતા. મહાદૈત્ય રક્તબીજ હાથમાં ગદા લઈને ઇન્દ્ર શક્તિ સાથે યુદ્ધ કરવા લાગ્યા. ત્યારે ઇન્દ્રી શક્તિએ પોતાના વજ્રથી જ્યારે રક્તબીજ ઉપર પ્રહાર કર્યો ત્યારે વજ્રથી ઘાયલ થયેલા તેના શરીરમાંથી ઘણું બધું લોહી નીતરવા લાગ્યું.
અને તેના શરીરમાંથી લોહીના જેટલા ટીપા પડ્યા તેટલા જ ફરી રાક્ષસો ઉત્પન્ન થયા. રક્તમાંથી ઉત્પન્ન થયેલો તે પુરુષ દૈત્ય પણ અત્યંત ભયંકર અસ્ત્રો શસ્ત્રોના પ્રહાર કરતો હતો. તે મહાદૈત્યના રક્તમાંથી પ્રગટ થયેલા અસુરો વડે સમસ્ત જગત વ્યાપ્ત થવા લાગ્યું. આનાથી દેવતાઓને ઘણો ભય થવા લાગ્યો. તે દેવતાઓને ઉદાસ થયેલા જોઈને ચંડિકા દેવીએ કાલિકા દેવીને શીઘ્રતાપૂર્વક કહ્યું, હે ચામુંડા, તમે પોતાનું મુખ હજી વધુ પહોળું કરો તથા મારા શસ્ત્રપાતથી રક્તબીજના શરીરમાંથી પડતા રક્તબિંદુઓને તમારા મુખમાં ગ્રહણ કરો. આમ કરવાથી દૈત્યનું સઘળું લોહી ક્ષીણ થઈ જશે, નષ્ટ થઈ જશે. તે ભયંકર દૈત્યને તમે જ્યારે ભરખી જશો ત્યારે નવા દૈત્ય ઉત્પન્ન થઈ શકશે નહીં. કાલિકા દેવીના કહેવા પ્રમાણે ચંડિકા દેવીએ શૂળથી રક્તબીજને હણ્યો અને દેવી કાલિકાએ પોતાના મુખમાં તેનું રક્ત લઈ લીધું. ત્યાર પછી દેવીએ રક્તબીજને, કે જેનું રક્ત ચામુંડા દેવીએ પી લીધું હતું, તેને વજ્ર, બાણ, ખડગ, વૃષ્ટિ વગેરે વડે હણી નાખ્યો. ઋષિ રાજાને કહે છે, હે રાજન, આ પ્રમાણે શસ્ત્રોના સમુદાયથી ઘાયલ અને રક્તહીન થયેલા તે મહાદૈત્ય રક્તબીજ ધરતી પર ઢળી પડ્યો. હે નરેશ્વર, આનાથી દેવતાઓ અનુપમ હર્ષ પામ્યા અને તે માતૃગણ તે અસુરોના રક્તપાનના મદથી ઉદ્ધત જેવા થઈને નૃત્ય કરવા લાગ્યા. શ્રી માર્કંડેય પુરાણમાંના સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મયમાંનો રક્તબીજ વધ નામનો આઠમો અધ્યાય. ઓમ તત્સત. મિત્રો, તો આપણે સાંભળ્યો દુર્ગા સપ્તશતીનો અધ્યાય આઠમો. હવે આપણે સાંભળીશું દુર્ગા સપ્તશતી અધ્યાય નવમો, નિશુંભનો વધ. સૌપ્રથમ દેવીનું હૃદયમાં ધ્યાન ધરીએ. હું અર્ધનારીશ્વરના શ્રી વિગ્રહનું નિરંતર શરણ લઉં છું. તેમનો વર્ણ બંદૂક પુષ્પ અને સુવર્ણ જેવો રાતો પીળો મિશ્રણ છે. તેઓ પોતાની ભુજાઓમાં સુંદર અક્ષમાળા, પાસ, અંકુશ અને વરદાયી મુદ્રા ધારણ કરેલા છે. અર્ધચંદ્ર તેમનું આભૂષણ છે અને તેઓ ત્રણ નેત્રોથી સુશોભિત છે. ઋષિને રાજા કહે છે, હે ભગવાન, તમે મને રક્તબીજના વધ સાથે સંબંધિત દેવી ચરિત્રનું આ અદ્ભુત મહાત્મ્ય કહી સંભળાવ્યું છે. હવે રક્તબીજના માર્યા ગયા પછી અત્યંત ક્રોધે ભરાયેલા શુંભ નિશુંભને જે કર્મ કર્યું તે મને સંભળાવો. ત્યારે ઋષિ કહે છે, હે રાજન, યુદ્ધમાં રક્તબીજ અને અન્ય દૈત્યોના માર્યા જવાથી શુંભ અને નિશુંભ અત્યંત ક્રોધે ભરાયા. ઋષિ રાજાને કહે છે, હે રાજન, યુદ્ધમાં રક્તબીજ અને અન્ય દૈત્યોના માર્યા જવાથી શુંભ અને નિશુંભના ક્રોધનો કોઈ પાર ન રહ્યો. પોતાની વિશાળ સેના આ પ્રમાણે મારી જતી જોઈને નિશુંભ રોષે ભરાયો.
અને તે અસુરોના પ્રધાન સેનાપતિ હતો, તેથી આગળ પાછળ અને પડખે મોટા મોટા દૈત્યો પણ હતા. પરાક્રમી શુંભ પણ પોતાની સેના સાથે માતૃગણો સાથે યુદ્ધ કરીને ચંડિકાને મારવા માટે ક્રોધવશ આવી પહોંચ્યો. ત્યારે દેવીની સાથે શુંભ અને નિશુંભનું પણ ઘોર સંગ્રામ થયું. બંને દૈત્યો વાદળોની જેમ બાણોની ભયંકર વૃષ્ટિ કરી રહ્યા હતા. ત્યારે શિવદૂતીએ દૈત્યો માટે અમંગળજનક અટ્ટહાસ્ય કર્યું. તે હાસ્ય ધ્વનિ સાંભળીને સમસ્ત અસુરો થરથરી ઉઠ્યા, પરંતુ શુંભને ઘણો ક્રોધ થયો. તે સમયે દેવીએ જ્યારે શુંભને લક્ષ્ય કરીને કહ્યું કે ઓ દુરાત્મા, ઊભો રે, ઊભો રે, ત્યારે આકાશમાં ઊભેલા દેવતાઓ બોલી ઉઠ્યા, જય હો, જય હો. ત્યારે ક્રોધે ભરાયેલા ચંડિકા દેવીએ શુંભને શૂળથી હણ્યો અને તેના આઘાતથી મૂર્છિત થઈને તે ધરતી પર ઢળી પડ્યો. એ દરમિયાન નિશુંભ પણ ભાનમાં આવ્યો અને હાથમાં ધનુષ્ય લઈને બાણો વડે દેવી કાલિકા તથા સિંહને ઘાયલ કરી દે છે. આ રીતે યુદ્ધ સંગ્રામ ચાલતું હતું. દેવતાઓને પીડનારા નિશુંભના હાથમાં શૂળ લીધેલો આવતો જોઈને ચંડિકા દેવીએ વેગપૂર્વક પોતાનું શૂળ ચલાવ્યું અને તેની છાતી ચીરી નાખી. આ રીતે દેવી અને દૈત્યસેના વચ્ચે યુદ્ધ ચાલતું જ રહ્યું અને માહેશ્વરીના ત્રિશૂળથી કેટલાય દૈત્યો છિન્ન ભિન્ન થઈ ગયા, ધરાશાયી થઈ ગયા, કેટલાયના ચૂરે ચૂરા થઈ ગયા. વૈષ્ણવી શક્તિના ચક્રથી દાનવોના ટુકડે ટુકડા થઈ ગયા અને એન્દ્રી શક્તિના હાથથી છૂટેલા વજ્રથી દૈત્યોએ પ્રાણ છોડ્યા. કેટલાક અસુરો નાશ પામ્યા, કેટલાક મહાયુદ્ધથી ભાગી છૂટ્યા અને કેટલાક કાલિકા, શિવદૂતી તથા સિંહના કોળિયા બની ગયા. શ્રી માર્કંડેય પુરાણમાંના સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મયમાંનો નિશુંભવધ નામનો નવમો અધ્યાય. ઓમ તત્સત. તો મિત્રો, આપણે સાંભળ્યું Durga Saptashati Path. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરીને ત્યારબાદ માને ક્ષમા પ્રાર્થના કરાઈ છે. હે પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે. આ મારો દાસ છે આમ સમજીને તમે મારા એ અપરાધને કૃપા કરીને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આહ્વાન કરવાનું જાણતો નથી, જાણતી નથી, વિસર્જન કરવાનું જાણતો નથી, જાણતી નથી અને પૂજા કરવાનું પણ, માટે આપ મને ક્ષમા કરો. હે દેવી, મેં મંત્રહીન, ક્રિયાહીન, ભક્તિહીન જે પૂજા કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી પૂર્ણ થાવ. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે બ્રહ્મા વગેરે દેવતાઓને પણ સુલભ નથી.
હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલ છું. અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે ભૂલથી કે બુદ્ધિ ભ્રાંત થવાને કારણે મેં જે કંઈ ન્યૂનાધિક આચરણ ઓછા કે વધારે પ્રમાણમાં કર્યું હોય તો તે હે પરમેશ્વરી, તમે તે બધું ક્ષમા કરો, મારી ઉપર પ્રસન્ન થાવ. હે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગન્માતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો અને મારા પર પ્રસન્ન થાવ. હે દેવી, હે સુરેશ્વરી, તમે ગોપનીયમાં પણ ગોપનીય વસ્તુનું રક્ષણ કરનારા છો. મેં નિવેદિત કરેલા આ જપ તમે ગ્રહણ કરો. તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાવ. શરણાગતની પીડા હરનારા, રક્ષા કરનારા હે દેવી, મારી ઉપર પ્રસન્ન થાવ, પ્રસન્ન થાવ, પ્રસન્ન થાવ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. બોલો durga દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.